પોરબંદરમાં જે રીતે બે દિવસ દરમિયાન તેના કારણે જે વરસાદી પાણી છે તે પાણી ભરાવાના પ્રશ્નો આવ્યા છે તો પોરબંદર મહાનગરપાલિકા આયોજિત જે જન્માષ્ટમીનો જે લોકમેળો હતો તે લોકમેળામાં પણ કહી શકાય કે જે લોકમેળો જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા પંદર ઓગસ્ટથી લઈ અને ઓગણીસ ઓગસ્ટ સુધી જે લોકમેળ આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ એક દિવસ વધારવામાં આવ્યું હતું અને વીસ ઓગસ્ટ સુધી આ જે મેળો છે તે લંબાવાયો હતો પરંતુ ગઈકાલે પણ મેળો જે છે તે રદ કરવાની ફરજ પડી હતી અને આજે પણ મેળો જે છે તે રદ કરવામાં આવ્યો છે એટલે ટૂંકમાં કે આ વખતે જે જન્માષ્ટમીનો જે આ લોકમેળો છે તે પાણીમાં ધોવાઈ ગયો હોય અને પાણીમાં ગરકાવ થઈ ગયો તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે ખાસ કરીને જે મેળામાં જે નાના મોટા જે ધંધાર્થીઓ જે વેપારીઓ જે છે જે આ મેળામાં ધંધો કરવા માટે આવ્યો હોય તેઓને આ વખતે ભારે નુકસાન જે છે તે સહન કરવાનો વારો આવ્યો છે જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે મેળા ગ્રાઉન્ડમાં જે ચકડોળો હોય કે પછી જે જગ્યાએ સ્ટોલો લાગેલા હોય તે તમામ જગ્યા ઉપર જે પાણી છે તે પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે એટલે કે આ વખતે જે નુકસાની જે છે નુકસાની સહન કરવાનો વારો જે છે તે આ લોકોને ધંધાર્થીઓને વેપારીઓને આવ્યો છે ત્યારે તેઓ પણ માંગ કરી રહ્યા છે કે જે મહાનગરપાલિકાને જે પૈસા તેઓ ભર્યા હતા તે પરત જીએસટી સહિત આપવામાં આવે તો જ તેઓને આ જે નુકસાની છે તેમાંથી તેઓ બહાર આવી શકે એમ છે